સાહેબ, આ દ્રશ્યમાં જે જુઓ છો ને, આ એ જ નબીરાઓ છે કે જેમણે ગતરોજ વડોદરાની ઘટનાના મુખ્ય જવાબદાર વ્યક્તિઓ છે. 13 જેટલા માસૂમ અને બે શિક્ષિકાનો ભોગ લેનાર આ નબીરાઓ છે, આ નબીરાઓ. સાહેબ, હજી સુધી ઘટનાને 24 કલાક વીતી ગયા, પરંતુ હજી સુધી એ પરિવારની અંદર કે જેણે એકનો એક દીકરો ગુમાવ્યો છે, જેને દીકરી ગુમાવી છે, જેને માતા ગુમાવી છે, એવા પરિવારોની અંદર હજી તેમના આંસુ નથી સુકાતા સાહેબ, હજી સુધી આંસુ નથી સુકાતા. કારણ એક જ, આ નબીરાઓની બેદરકારી. ગુજરાત સરકાર પાસે, પોલીસ તંત્ર પાસે હવે ગુજરાતની જનતા આશા રાખી રહી છે કે આ નબીરાઓને એવી સજા કરજો કે ક્યારેય ફરી ગુજરાતની અંદર કોઈની હિંમત ન થાય આ પ્રકારની બેદરકારી દાખવવાની. સાહેબ, આ ગતરોજ જે સાયરનો વાગ્યા, હૈયાફાટ રુદનો થયા, સાહેબ, તમે પણ જોયું છે, મેં પણ જોયું છે ને આ ગુજરાતની જનતાએ પણ જોયું છે. સજા કરજો સાહેબ, કોઈ પણ રાજકીય વર્ગ કે કોઈ પણ રીતે આ નબીરાઓ છટકે નહીં તેની પણ કાળજી રાખજો સાહેબ. બહુ જ દુઃખદ ઘટના છે, કારણ કે આવા દ્રશ્યો, આવો દિવસ એ હવે ગુજરાત ક્યારેય ફરી જોવા માટે તૈયાર નથી. કારણ કે ગતરોજ જે વડોદરાની અંદર ઘટના બની છે ને સાહેબ, વડોદરા માટે કાળો દિવસ હતો, કાળો દિવસ.